ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડીની જાહેરાત આવી છે. જીજે ફાઈવનું પાર્સિંગ છે. સુરત પાર્સિંગની અંદર આ સ્વિફ્ટ ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાસવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. તો મિત્રો ગાડી જોવા ક્યાં મળશે, ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે તે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એ પહેલાં મિત્રો તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો આ નંબર ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો જ છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં મિત્રો આપવામાં આવ્યો છે, તો મિત્રો ગાડી માલિકને ડાયરેક્ટ તમે કોલ કરી શકો છો. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી મોડલ બે હજાર તેર ચૌદનું મોડલ છે અને સેકન્ડ ઓનર ગાડી છે, બે ઓનર swift ગાડી છે અને ડીઝલ એન્જિનની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, કંપની સાઉન્ડ સિસ્ટમ છે અને ટાયર મિત્રો સારા છે, સીટ કવર નવા છે. ગાડીની નીચે મિત્રો ફોગ લાઇટ નવી નખાવેલી છે અને ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ છે મિત્રો અને sensor system reverse camera system છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને મિત્રો તમારા કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને સ્વિફ્ટ ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને પચીસ હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર તેર ચૌદનું મોડલ સેકન્ડ ઓનર ગાડી ફક્ત ત્રણ લાખને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ સ્વિફ્ટ ગાડી તમને ગામ જેતપુર, જિલ્લો રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.